તો આ સમગ્ર બાબતે આજે સરકારને સવાલ પૂછવામાં આવ્યો હતો, ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી તરફથી જવાબ આપવામાં આવ્યો છે કે અમને આ બાબતે રજૂઆત મળી છે. ધારાસભ્ય Ramanlal Vora સામે જે ગંભીર આરોપ લાગ્યા છે તેને લઈ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે અમને આ બાબતે રજૂઆત થઈ છે અને એ બાબતે તપાસ પણ કરવામાં આવી રહી છે.
જે પણ કોઈ આવી રજૂઆતો થતી હોય એટલે સ્વાભાવિક એની તપાસ થતી હોય છે અને એ સંદર્ભે તપાસ ચાલુ છે.
વાત ઉપર આવીએ તો રમણભાઈ મૂળ ખેડૂત જ નહોતા. અમે જ્યારે 2004માં ખેતીની જમીન લીધી ત્યારે રમણભાઈ ખેડૂત નહોતા. એ વખતે અત્યારનો ઘાટલોડિયા તાલુકો એ વખતનો દસકોઈ તાલુકો હતો. દસકોઈ તાલુકાનું ઓગણજ ગામ છે. રમણભાઈ ઈશ્વરભાઈ પટેલની એ જમીન, આ રમણભાઈ ઈશ્વરભાઈ વોરા, પટેલ અટક ન લખાય કે વોરા અટક ન લખાય, એ વખતે ખાલી રમણભાઈ ઈશ્વરભાઈના નામના 7 12ના 8ના ઉતારાના આધારે એ ઉતારાના આધારે રમણભાઈએ ઉતારા લઈને પછી પોતે ખેડૂત બન્યા કે મારી જમીન છે. એ રીતે ખેડૂત બન્યા. ખેડૂત બન્યા પછી ગાંધીનગરની જે જમીન, આ પાર્લરની જમીન પણ એમને ખરીદી. ત્યાર પછી ઈડરની પણ ઘણી જમીનો અમારા જે ધ્યાનમાં આવ્યું છે, સમાચાર પત્રોમાં પણ આવે છે, એ પ્રમાણે એમને ખરીદી કરેલી છે. રમણભાઈ સાચા ખેડૂત હતા જ નહીં, બોગસ ખેડૂત હતા. મેં કલેક્ટરમાં પણ વારંવાર આ વાત કરેલી છે અને સાબિતીઓ પણ આપેલી છે. ગાંધીનગર મામલતદારે ઘાટલોડિયા મામલતદારને પત્ર લખીને આની ખરાઈ કરવાનું નક્કી કરતા ઘાટલોડિયા મામલતદારે પણ મામલતદાર ગાંધીનગરને તારીખ 5/8/2025ના રોજ પત્ર મારફતે ક્લિયર કર્યું છે કે આ રમણભાઈ ઈશ્વરભાઈ પટેલની જમીન છે, રમણભાઈ ઈશ્વરભાઈ વોરાની નથી. એટલે બોગસ ખેડૂત પુરવાર થયા છે. એટલે મેં કલેક્ટરશ્રીને પણ લખ્યું છે કે એની સામે ગણોત ધારાની જે કલમો છે એ કલમો પ્રમાણે કડક કાર્યવાહી થાય.